ચાલો જાણીએ ચા'થી ચૂંટણી સુધીની સફર ભુજમાં. મતદાન માટે હવે ભુજમાં મતદારો જાગૃત થઈ ગયા છે. ભુજમાં ધમધમતી ચાની હોટલ પર મતદાતાઓ ફક્ત ચા પીવા આવે છે. તેઓ મતાધિકાર માટે કેટલા જાગૃત છે તેની પણ જાણકારી ધરાવે તો ચાલો જાણીએ. અમારી ટીમ દ્વારા મતદારો પાસેથી મતાધિકાર માટે જાણવાનો પ્રયત્ન કરવામાં આવ્યું. આગામી સાતમી મેના રોજ યોજાનાર લોકસભા સામાન્ય ચૂંટણીને લઈને કચ્છ મોરબી લોકસભા સીટ માટે ભાજપ કોંગ્રેસ સક્ષમ ઉમેદવારોનો મેદાનમાં ઉતર્યા છે. બંને યુવા ચહેરા છે. ભાજપના ચહેરાને બે ટર્મનો અનુભવ છે, વિકાસથી પથરાયેલી જાજમ છે, તો કોંગ્રેસના ચહેરાને ક્ષત્રિય આંદોલનનું ખુલ્લીને સાથ મળ્યું છે. ત્યારે જોવાનું આવ્યું એ છે કે હવે મતદારો કોને પસંદ કરે છે તેમજ મતદારો મતદાન માટે કેટલા જાગૃત છે તે પણ આપણે જાણવાનો પ્રયત્ન કર્યું છે. ત્યારે મતદાતાઓ અવશ્ય મતદાન કરશે તેવો વિશ્વાસ બતાવ્યો, સાથે લોકોને પણ લોકશાહીના પર્વમાં જોડાવવા અપીલ પણ કરી છે. ચાલો જાણીએ ચા'થી ચૂંટણી સુધીની સફર ભુજમાં.
નમસ્કાર મિત્રો, Kutch Kanoon crime news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આગામી સાત પાંચ બે હજાર ચોવીસના રોજ આપણને મતદાન અચૂક કરવાનું જ છે ને ચોક્કસથી કરવાનું છે, કેમ કે વિશ્વના સૌથી મોટા લોકતંત્રનો એક ભાગ બનવાનો આપણને ચાન્સ મળ્યો છે, મોકો મળ્યો છે. આ વખતે યુવા મતદાર પણ જાગૃત થઈ ગયા છે. આપણે ભુજના અલગ અલગ વિસ્તારની મુલાકાત લીધી હતી. અત્યારે ભુજમાં પ્રવેશ દ્વાર જેને કહીએ છીએ, માંડવી મુન્દ્રાથી આવીએ છીએ, પ્રવેશ દ્વાર કોમર્સ કોલેજ પાસે આપણે આવ્યા છીએ. ત્યાં ઘણા બધા યુવા મતદારો બેઠા છે. એમની પાસેથી આપણે જાગૃતિ માટે એક અપીલ કરશું અને જોશું કે એમની પાસે કેટલી જાગૃતિ છે, કેમ કે સાત તારીખના મતદાન અવશ્ય કરવાનું છે. તો આપનું નામ અને પરિચય?
મારું નામ તેજસ ચંપકલાલ રાજગોર છે, ભુજનો વતની છું, રહેવાસી.
તેજસભાઈ, સાત તારીખના મતદાન કરવાનું છે, આપ યુવાન છો, શું કહેશો આપ યુવાન તરીકે?
અવશ્ય ભારતનો એક ધર્મ અને પૂરો નિષ્ઠાપૂર્વક બજાવવો પડે તો મતદાન કરવું જરૂરી છે. અને જો તમે મતદાન નહીં કરો તો આવતા પાંચ વર્ષ સુધી કોઈ પણ સત્તાને તમને પૂછવાનો અધિકાર નથી કે તમે અમને શું આપ્યું ને શું ના આપ્યું. હવે છેલ્લા દસ વર્ષ થયા, મારે કોઈ સરકારથી મતલબ નથી, પણ જો સરકારે જે કોઈ પણ વિચાર અને વિકાસ આપણા માટે સારું કર્યું વિકાસ, તો જેને નથી કર્યું, જોતા હો, આંખું ખુલી હોય તો સત્ય જોઈને પણ વોટ જરૂર આપજો. એક વસ્તુ તમારી ખ્યાલમાં આવે કે આ ભાજપે ખોટું કર્યું કે કોંગ્રેસે ખોટું કર્યું, જેને કોઈને પણ મત તો જરૂર આપજો, કારણ કે તમારો પૂર્વ ધર્મ છે. નકા પાછલી પેઢીને તમે જવાબ નહીં આપી શકો કે અમે શું કર્યું છે.
જી, ચોક્કસથી યુવા મતદાર પણ જાગૃત થઈ ગયું છે અને મતદાન માટે અપીલ કરી રહ્યું છે. મિત્રો, પાંચ વર્ષ નેતાના હોય છે, ફક્ત એક જ દિવસ આપણને મળતું હોય છે. વિશ્વના સૌથી મોટા લોકતંત્રનો ભાગ બનવાનો એક જ દિવસ આપણને મળ્યું છે, એટલે મતદાન અવશ્ય કરજો. ઘણા બધા યુવાનો છે, આપણે એમની પાસેથી પણ થોડું જાણવાનો પ્રયત્ન કરશું. તો આપનું નામ અને પરિચય?
મારું નામ અકરમ રમજુ લાખા છે.
અકરમભાઈ, ભુજ વિસ્તારમાં કચ્છ અને મોરબી લોકસભામાં કોંગ્રેસ અને ભાજપ બેના સક્ષમ ઉમેદવારો છે. આપ યુવા તરીકે એક તો મતદાન માટે શું કહેશો?
મતદાન ફરજિયાત કરવું જોઈએ. મતદાન એવું છે કે આપણા સોમાં જે ત્રીસ ટકા નથી કરતા, ત્રીસ ટકા નથી કરતા, એના લીધે ઘણું બધું નુકસાન જાય છે. આપણાને વોટ ફરજિયાત કરવું જોઈએ. સોમાં ત્રીસ ટકા નથી કરતા, સમજી લો આરસમાં ત્રીસ ટકા કરવું જોઈએ. સોમાં સો ટકા મતદાન મતદાન થવું જોઈએ, પછી જે આવે એ.
જી અકરમભાઈ, એક મતની કેટલી કિંમત આપણને ચૂકવવી પડે છે?
આપણાને પાંચ વર્ષ પછી ભોગવવું જ પડે છે, પાંચ વર્ષ પછી ભોગવવું જ પડે છે. પછી આપણે કંઈ આમ નથી થતો, આમ નથી થતો, આ કામ નથી થતો. પહેલે મતદાન કરો, પછી બધી વાત કરો.
જી, ચોક્કસથી યુવા મતદાર પણ એમ જ કહી રહ્યું છે કે સૌપ્રથમ આપણી જે ફરજ છે મતદાનની એ અવશ્ય નિભાવીએ, એના પછી જ આપણે કોઈ ઉપર આક્ષેપ કરી શકીએ છીએ. કેમ કે એક મત, અગર તમે કહેશો કે મારા એક મતથી શું ફરક પડે છે, પણ તમારા એક મતથી પણ ઘણો બધો ફરક થઈ ફરક પડી જતો હોય છે. કેમ કે એક મતમાં હાર જીત પણ થઈ શકે છે. ઘણા બધા યુવાનો છે અહીંયા આપણી ચાયની રોજગારી પણ મેળવી રહ્યા છે. આપણે એમની પાસેથી પણ, એક વડીલ છે, એમની પાસેથી પણ આપણે જાણવાનો પ્રયત્ન કરશું. દાદા, આપ વડીલ છો, ઘણી બધા ઇલેક્શનો આપે જોયા હશે, તમે શું કહેશો એક મતદાન તરીકે? ઘણા બધા બોલવા તૈયાર છે ને ઘણા બધા બોલવા પણ તૈયાર નથી, કેમ કે જાગૃતિ માટે દરેકને આગળ આવવું પડશે. અગર ભાજપ સરકારે કામ કર્યું છે, અગર કચ્છ મોરબીના ઉમેદવાર ભાજપના ઉમેદવારે કામ કર્યું છે, તો એમને નજર સમક્ષ રાખશું. અને નવો ચહેરો જે નીતેશ લાલણ છે, કચ્છ મોરબીનો કોંગ્રેસમાંથી ઉમેદવારી કરી રહ્યા છે, એ પણ નિર્વિવાદિત ચહેરો છે, યુવા ચહેરો છે. ખાસ મિત્રો વાત કરી દઉં, બે હજાર ચૌદમાં વિનોદ ચાવડા પણ નવા નવો ચહેરો હતો, બે ટર્મનો એમને અનુભવ છે. નીતેશ લાલણ છે, ઉત્સાહી છે, નવો ચહેરો છે, એટલે લોકો એમને પણ નજર સમક્ષ રાખે. બેને નજર સમક્ષ રાખીને સાત તારીખના અવશ્ય મતદાન કરજો. આપણે ચાયની જે વ્યવસાય કરી રહ્યા છે એમની પાસેથી પણ આપણે થોડી મતદાન માટે કેટલી જાગૃતિ પણ આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. વડીલ, મતદાન સાત તારીખના મતદાન કરવાનું છે, આપ શું કહેશો એક યુવાન તરીકે?
જરૂરી છે, મતદાન કરવું જરૂરી છે અને વધુને વધુ તમે પ્રશ્ન પૂછો તો હું કંઈ કહી શકું એમને એમ કે.
તમે મતદાન માટે શું અપીલ કરશો યુવાનોને?
મતદાન વધુને વધુ જરૂરી છે કરવું, વધારે થવી જોઈએ મતદાન. જે પણ છે એ બૂથ ઉપર સંભાળે છે, ઘરમાંથી બોલાવીને કરાવવું જોઈએ મતદાન.
યુવા મતદારો પણ જાગૃત થઈ ગયા છે અને અપીલ કરી રહ્યા છે કે મતદાન અવશ્ય કરવું જોઈએ, કેમ કે તમારો એક મત કિંમતી હોય છે. પછી આપણે પાંચ વર્ષ માટે કોઈ પણ નેતા ઉપર આક્ષેપ કરીએ છીએ, એના કરતાં યોગ્ય વ્યક્તિને એ લોકતંત્રનો, વિશ્વનો સૌથી મોટો લોકતંત્રનો જે ભાગ બનવાનો આપણને મોકો મળ્યો છે, એ ભાગ બની આપણે આપણી ફરજ નિભાવીએ, પછી જ એ નેતા ઉપર આપણે આક્ષેપ કરીશું. ટીવી સામે બેસવા કરતાં એક દિવસ, અડધો દિવસ ધંધો બંધ રાખીને મતદાન અવશ્ય કરજો. એ જાગૃતિ અમારા દ્વારા પણ અને યુવા મતદારો દ્વારા પણ કરવામાં આવી રહી છે.